જય સ્વામિનારાયણ. તારીખ 12/5/2025, વૈશાખી પૂનમ, સોમવાર. એક સમયે સદગુરુ મહાનુભાવાનંદ સ્વામી સંત મંડળ સાથે સત્સંગમાં વિચરણ કરતા થકા ધ્રાંગધ્રા પધાર્યા. ગામમાં રોકાઈને મુમુક્ષુઓને કથા વાર્તા અને મનુષ્ય દેહની દુર્લભતાની સાથે ઉપદેશની વાતો કરી. ગામના એક સોનીને આવા સંતો જોઈને અતિ ભાવ થયો. સંતોને પોતાને ઘેર લઈ જઈને રસોઈ કરાવીને જમાડ્યા. મહાનુભાવાનંદ સ્વામી તો 2-4 દિવસ ધાંગધ્રામાં રોકાઈને ત્યાંથી સત્સંગ વિચરણ કરતા કરતા સંત મંડળ સાથે હળવદ પધાર્યા. કેટલોક સમય વીતે એ સોનીનો અંતકાળ આવ્યો ને શ્રીજી મહારાજે પોતાની સાથે બ્રહ્માનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી તથા મહાનુભાવાનંદ સ્વામી એટલા સંતને પોતા ભેળા લઈને સોનીને દર્શન દીધા. ત્યારે સોનીએ પૂછ્યું કે આ કોણ છે? આ બ્રહ્માનંદ સ્વામી તો અહીં મૂળી મંદિરના કામ સારું પથ્થર લેવા આવે છે તે ઓળખા, અને આ સ્વામી તમે તો મારે ઘેર જમવા પધાર્યા હતા એટલે તમને ઓળખા, પણ આ બે ઓળખાતા નથી. એ સમયે મહાનુભાવાનંદ સ્વામી બોલ્યા કે આ તો જેને અમે swaminarayan bhagwan કહીએ છીએ તે છે અને આ નિત્યાનંદ સ્વામી છે. ત્યારે તે સોની હાથ જોડીને બોલ્યો કે બહુ સારું થયું. ત્યારે શ્રીજી મહારાજે કહ્યું, તું અમારો સત્સંગી તો નથી, પણ તે અમારા સાધુને જમાડ્યા છે, તે માટે આજથી 10મે દિવસે તને અમારા અક્ષરધામમાં તેડી જઈશું. એમ કહીને મહારાજ સંતો સાથે અદૃશ્ય થઈ ગયા. પછી એ વાત એણે જેઠા દોશીને કહી, એટલે તેણે કહ્યું કે આ વાત તમારા મનમાં રાખજો. ભગવાન તો સ્વતંત્ર છે, તે જો ન આવે તો ગામમાં આપણો ઉપહાસ થાય. પછી તો તે સોનીએ પોતાના બે પુત્રોને કહ્યું કે જેનું તમે લગ્ન લીધું છે તેને 5 દિવસમાં પરણાવી લ્યો અને બીજાનું લગ્ન લેશો નહીં, અને મારે દેહ મૂકવો છે એમ કહ્યું. ઘરના સર્વે મનુષ્યએ વાતને માનીને કહ્યા પ્રમાણે એક દીકરાનું 5મા દિવસે લગ્ન લઈને પ્રસંગ પૂરો કર્યો. નિર્ધારિત 10મે દિવસે ગામના સર્વે માણસો જોવા આવ્યા અને શ્રીજી મહારાજ સર્વને દર્શન દઈને સોનીનો દેહ મુકાવીને સૌને દેખતા અક્ષરધામમાં તેડી ગયા. ગામના સૌને પરિપૂર્ણ નિશ્ચય થયો છે આજ કળીકાળમાં ભગવાન શ્રી swaminarayan પોતાના આશ્રિતોને અંતકાળે તેડવા પધારે છે. અસ્તુ. જય સ્વામિનારાયણ. સદગુરુ શ્રી નિર્ગુણદાસ સ્વામીની વાતો 464માંથી.